ગણેશ વિસર્જનમાં પૂજાના ઉપયોગમાં લેવાયેલ ફૂલોમાંથી ગણેશ પ્રતિમાવાળો સિક્કો તૈયાર કરાશે. વેસ્ટમાંથી બેસ્ટ પ્રયોગ અભિયાન ચલાવી પ્રદૂષણની સાથે ધાર્મિક લાગણી ન દુભાય તેવો નવતર પ્રયોગ હાથ ધર્યો. પૂજા પાઠના ફૂલો એકત્ર કરી રિસાયકલથી બનાવેલ સિક્કો રૂપિયા 100ના નજીવા દરે મંડળને યાદગીરી રૂપે અપાશે હોવાનું જણાવતા કલેક્ટર નૈમેશ દવે. ગણેશ ઉત્સવમાં ગણેશજીની પૂજાપાઠ દરમિયાન ફૂલોનો ઉપયોગ થતો હોય છે. આ પૂજાપાઠ બાદ ગણેશ વિસર્જન બાદ પ્રસાદીરૂપ ફૂલોને નદી કે દરિયામાં વહાવી દેવામાં આવે છે, જેને લઈ ઘણી વખત પાણી પ્રદૂષિત થતું હોય. વલસાડ જિલ્લા કલેક્ટર નૈમેશ દવે ગણેશ ઉત્સવ દરમિયાન ખાસ પ્રોજેક્ટ હાથ ધર્યો છે. પારડીના મુલાકાતે આવેલ કલેક્ટર નૈમેશ દવે જણાવ્યું હતું કે પૂજા પાઠમાં વપરાયેલો ફૂલો એકત્ર કરી તેનું રિસાયકલિંગ કરીને ગણેશ પ્રતિમાવાળો સિક્કા તૈયાર કરી આયોજન કર્યું છે. કલેક્ટરે જણાવ્યું હતું કે જિલ્લામાં ગણેશ વિસર્જન સ્થળે ફૂલો એકત્ર કરવા એક કેન્દ્ર ઊભું કરાશે, જ્યાં ટીમ દ્વારા ફૂલો એકત્ર કરી આ ફૂલો રિસાયકલનું કામ કરતી સંસ્થાને આપવામાં આવશે, જેમાં ફૂલોને રિસાયકલ કરી તેમાંથી ગણેશજીના પ્રતિમાવાળો સિક્કો તૈયાર કરશે. આ આખા પ્રોજેક્ટ થકી પૂજાપાઠમાં વપરાયેલા ફૂલો નદી કે દરિયામાં ન વહેશે અને નદી દરિયો પ્રદૂષિત થતો અટકશે. આમ કલેક્ટર ગણેશ ઉત્સવ દરમિયાન વેસ્ટમાંથી બેસ્ટ પ્રયોગ અભિયાન ચલાવી પ્રદૂષણની સાથે ધાર્મિક લાગણી ન દુભાય તેવો નવતર પ્રયોગ હાથ ધર્યો છે. ફૂલોથી તૈયાર થયેલો સિક્કો મંડળને અપાશે. ફૂલો એકત્ર કર્યા બાદ સંસ્થા રિસાયકલિંગ પ્રોસેસ કરી એક ગણેશ પ્રતિમાવાળો સિક્કો તૈયાર કરશે અને જે સિક્કો રૂપિયા 100ના જેવા નજીવા દરે મંડળને યાદગીરી રૂપે આપવામાં આવશે, જેને લઈ મંડળની વર્ષ 2024ના ગણેશ ઉત્સવની યાદગીરી પણ બની રહેશે.
આપણે અત્યારે ગણેશ વિસર્જન 17મી તારીખે થવાનું છે, ત્યારે એક વધારાની વાત મારે ધ્યાન પર મૂકવી હતી કે ગણપતિ વિસર્જનમાં જે ફૂલ હોય એ ફૂલને અમે કલેક્ટ કરી લઈશું અને એક આપણી પાસે રિસાયકલ કરવાવાળા એક દેસાઈ, બિરેન દેસાઈ કરીને છે, તો એમને આપણે ફૂલ આપશું તો એ ફૂલને પ્રોસેસ કરી બોન્ડિંગ મટીરિયલથી અને નાનો ગણપતિના ફોટાવાળો એક કોઈન ટાઈપનો એ બનાવે છે. અને એના કારણે એવું થશે કે ફૂલ જ્યાં ગમે ત્યાં નદીમાં ને પધરાવીએ છીએ, પ્રદૂષણ થાય છે અથવા પગમાં આવે છે, તો આપણને આમ ધાર્મિક રીતે પણ જે ખરાબ લાગે, એના બદલે એ વેસ્ટમાંથી એક બેસ્ટ મટીરિયલ બનશે. સાથે સાથે ગણપતિની જે મૂર્તિઓ હશે એ નદીમાં, આપણા જે દરિયામાં કે ડિસ્પોઝલ પોઈન્ટ જ્યાં આપણે વિસર્જન કર્યું હશે, એ સમયાંતરે દરિયામાંથી ને બહાર આવતી હોય અને ગમે ત્યાં પછી એ મૂર્તિ હોય તો એ મૂર્તિઓ પણ અમે કલેક્ટ કરી અને રિસાયકલ માટે આપી દઈશું. એટલે એના પીઓપી મટીરિયલમાંથી, એ ઘણું બધું વેસ્ટ મટીરિયલમાંથી એ લોકો બનાવશે. એટલે આ ગણપતિની મૂર્તિ જે પણ હોય એ પણ આપણે એનું ડિસ્પોઝલ પ્રોપર થાય એવું એક આયોજન કર્યું છે.
આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.